નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં bhavnagar ના પિતા પુત્રએ જીવ ગુમાવ્યો છે. આ ઘટનાને અનુલક્ષીને પાલીવાલ brahm samaj અને yuva parashuram group દ્વારા parashuram jayanti નિમિત્તે આયોજિત shobhayatra મોકૂફ રાખવામાં આવી છે. આ નિર્ણય અંગે આગેવાને માહિતી આપી હતી.
હર હર મહાદેવ, જય જય પરશુરામ. bhavnagar ની અંદર પાલીવાલ brahm samaj દ્વારા છેલ્લા 3 વર્ષથી ભગવાન પરશુરામની જન્મજયંતિ નિમિત્તે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ એવી જ રીતે એક ભવ્યાતિ ભવ્ય મહાયાત્રાનું આયોજન પાલીવાલ brahm samaj દ્વારા કરેલ. પણ આપણે સૌ જાણીએ છીએ કે ગઈ તારીખ 22/4/2025ના રોજ કાશ્મીરના પહેલગામની અંદર આતંકીઓ દ્વારા સમગ્ર માનવ સમાજને કલંકિત કરે તેવું એક અપકૃત્ય કરવામાં આવ્યું, ત્યારે 27 જેટલા સનાતનીઓએ પોતાનો જીવ ગુમાવ્યો. અને આ ઘટનાની અંદર આપણા bhavnagar ના પિતા પુત્રએ પણ પોતાનો જીવ ગુમાવ્યો. ત્યારે સમસ્ત પાલીવાલ brahm સમાજની સંવેદનાઓ પીડિત પરિવાર સાથે છે. ભગવાન શ્રી પરશુરામ અને મહાદેવના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ છીએ કે પીડિત પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે. જે પિતા પુત્રએ પોતાનો જીવ ગુમાવ્યો છે તેમના આત્માને પ્રભુ શાંતિ અર્પે. આગામી તારીખ 29/4/2025ના રોજ પાલીવાલ brahm સમાજ દ્વારા આયોજિત ભગવાન શ્રી પરશુરામની ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાના તમામ કાર્યક્રમો સંત શ્રી સીતારામ બાપુના માર્ગદર્શન નીચે બંધ રાખેલ છે. અને પાલીવાલ બ્રહ્મ સમાજે આજે અમાનવી કૃત્ય આતંકીઓ દ્વારા કરવામાં આવ્યું તેને સખત શબ્દોમાં વખોડી કાઢે છે.
પાલીવાલ brahm samaj અને સમસ્ત brahm samaj દ્વારા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પવામાં આવશે.